Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે સરકારના નવા નિયમ પ્રમાણે આધાર કાર્ડને હવે પાન કાર્ડ સાથે લિંક કરવાનું ચાલી રહ્યું છે. તો મિત્રો, ન્યૂઝપેપરના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બર બે હજાર સત્તર સુધીમાં પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી દેવાનું રહેશે, નહીંતર ભવિષ્યમાં તમે બેંકને લગતા કામકાજમાં તકલીફ પડશે. તો મિત્રો, આમાં કંઈ અઘરું નથી. તમે ઘરે બેઠા તમારા કોમ્પ્યુટરથી કે મોબાઈલથી તમે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરી શકો છો. તો એ જોઈએ એના પહેલાં જે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આ પ્રમાણે પટેલ દીપક ચેનલમાં સબસ્ક્રાઈબ બટન આવેલ હશે, જેના ઉપર ક્લિક કરશો તો મિત્રો તમને કોઈપણ માહિતી ફ્રીમાં તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી પર મળી જશે. કોઈ પણ વિડીયો હું અપલોડ કરીશ, કોમ્પ્યુટરને લગતો હોય, સરકારી સ્કીમને લગતો હોય કે અન્ય જાણકારી, તો મિત્રો તમારે સર્ચ કરવાની જરૂર રહેશે નહીં. એકવાર તમે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરશો એટલે જ્યારે પણ નવી માહિતી હશે તમારા ફોનમાં હું અપલોડ કરીશ ત્યારે આવી જશે. તો આપણે શરૂ કરીએ. તો આમાં મિત્રો એક વેબસાઇટની જરૂર પડશે. તો જે લોકોને પોતાનું કોમ્પ્યુટર છે એ લોકોએ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. પછી આ પ્રમાણેની એક વેબસાઇટ ઓપન કરવાની રહેશે. તમે જોઈ શકો છો W W income tax India e filing government dot in. ફરીથી W W dot I N C O M E T A X I N D I A E F I L I N G dot G O V dot in, એના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રમાણેનું એક પેજ ઓપન થશે. હવે અહીંયા તમને એક લિંક દેખાય છે, Aadhaar link, link Aadhaar news, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીશું તો આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. તમે જોઈ શકો છો અહીંયા ઉપર લખેલું છે લિંક આધાર, બરાબર. તો આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. હવે આ ફિલિંગ કરવાનું રહેશે, એટલે કે ભરવાનું રહેશે. તો આપણે જોઈએ કે શું શું ભરવાનું રહેશે.
તો એક નંબરમાં તમારો પાન કાર્ડ નંબર લખવાનો રહેશે આ બોક્સમાં. બીજા નંબરમાં આધાર નંબર, એટલે કે તમારો જે આધાર કાર્ડ છે એનો આધાર નંબર લખવાનો રહેશે. ત્રીજા નંબરમાં નેમ એઝ પર આધાર, એટલે કે આધાર કાર્ડ પર જે નામ આપેલું છે એ જ પ્રમાણેનું નામ અહીંયા લખવાનું રહેશે ત્રણ નંબરમાં. હવે ચાર નંબરમાં I have only year of birth in Aadhaar card. તો મિત્રો એમાં એ શું દર્શાવે છે કે ઘણા લોકોના આધાર કાર્ડમાં ફક્ત સાલ લખેલી છે, જન્મ તારીખ આખી લખેલી નથી. તો પૂરેપૂરી જન્મ તારીખ લખેલી ન હોય એવા લોકો અહીંયા ચેકબોક્સ ઉપર ટીક કરશે, બરાબર? અહીંયા ટીક કરવાની રહેશે. પછી નીચે જે લોકોની આધાર કાર્ડમાં જન્મ તારીખ પૂરેપૂરી લખેલી છે, દાખલા તરીકે એક છ ઓગણીસો પંચ્યાસી, તો એ લોકોએ અહીંયા ટીક કરવાની જરૂર નથી. હવે કેપ્ચર કોડ, એટલે કે અહીંયા જે બ્લેક કલરનો કાળા અક્ષરમાં તમને જે કોડ દેખાય છે એ અહીંયા નીચે લખવાનો રહેશે. તો ઘણી વખત મિત્રો એવું બનતું હોય છે કે કોડ બરાબર દેખાતો હોતો નથી, તો એનો પણ સરળ ઉપાય છે. અહીંયા જે સાઉન્ડનો સિમ્બોલ આપેલો છે, પાંચ નંબર મેં ટીક કર્યું ત્યાં, એના પર ક્લિક કરશો એટલે એ એક એક અક્ષર બોલશે, જેમ કે P F H K F three એ પ્રમાણે. પછી તમે એ એન્ટર અહીંયા એટલે કે લખી દેશો નીચે. પછી લિંક આધાર એના ઉપર ક્લિક કરશો એટલે તમારું આધાર કાર્ડ ક્લિયર ભરાઈ જશે. હવે એના પછી મેસેજ આવશે આ પ્રકારનો. આપણે જોઈએ કે કેવા પ્રકારનો મેસેજ આવશે એ જોઈ લઈએ. સક્સેસફુલનો મેસેજ આવશે, બરાબર? એ આપણે હું તમને બતાવી દઉં કે આ પ્રમાણેનો એક મેસેજ આવી જશે. આધાર પાન તમે જોઈ શકો છો કે Aadhaar PAN linking is complete successful. મિત્રો ઘણી વખત એવું બનશે કે આધાર કાર્ડની જે વેબસાઇટ છે એ કદાચ કોઈ પ્રોબ્લેમ અનુસાર સર્વર ડાઉન હોય તો કદાચ તમને બતાવશે નહીં, બરાબર?
બાકી સક્સેસ થઈ જશે. તો મિત્રો, આ પ્રમાણે તમે ફક્ત પાંચ મિનિટમાં તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. હું આશા રાખું છું કે જરૂરથી તમને આ વીડિયો પસંદ આવ્યો છે, તો શેર કરો જેથી દરેક મિત્રોને ખ્યાલ આવે, પછી પાછળથી ધક્કામુક્કી કરવી ના પડે. તો ફરીથી સારી એવી માહિતી સાથે મળીશું. Thank you.